Hello my friend, my family, કેમ છો બધા? Rekha J Amraniya ના જય શ્રી કૃષ્ણ. અને આપણે આજનો બ્લોગ ક્યુટ ક્યુટ દીકરીઓથી શરૂ કર્યો છે. અને જો વેવાઈના ઘરે જમણવાર છે તો અમે લોકો બધા અહીંયા જમવા આવ્યા છે. અને કાઉન્ટર જો કેટલું ફૂલ કલરફુલ ભરેલું છે, એટલો ટેસ્ટમાં બહુ મસ્ત હતું, તો ખૂબ મજા પડી, ખૂબ મજા પડી. અને અહીંયા જો દાદા, પછી શીતલબેનના પપ્પા છે, બધા મામા છે, જીતુભાઈ છે, બધા જ છે. તમે લોકો ઓળખતા જ હશો બધાને. તો આપણે આજે વેવાઈના ઘરે જમણવાર છે તો આવ્યા છે, તો બ્લોગ લઈને આવ્યા છે ફ્રેન્ડ. અને જો અહીંયા મનોજભાઈ બધાને ખૂબ સરસથી આગ્રહ કરે છે અને મામાને જગ્યા કરે છે કે અહીંયા બેસી જાવ એમ. આ અમારા યશભાઈની બે ઢીંગલીઓ છે, જે ભરત મામા છે એમના દીકરાની દીકરીઓ ટ્વિન્સ બેબી છે. બે બહુ ક્યુટ બેબી છે, પણ બંને અલગ અલગ હતી તો એકી સાથે એનું શૂટ નથી થયું, પણ બહુ મસ્ત બેબી છે બે, ખૂબ મજા આવે એવી છે. એકને તો તમને બતાવી, હમણાં બીજી પણ આવશે. અને અમારા જો આદિભાઈ છે, બધાને છાશ આપે છે, પૂછે છે. અને ફ્રેન્ડ ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. બધા જેન્ટ્સ જમે છે અને અમે બધા લેડીસો રૂમમાં અંદર બેઠા છે ફ્રેન્ડ. અને શેનો જમણવાર છે એ ફાઇનલી હું બ્લોગમાં બોલતી નથી, તમારે જ કહેવાનું છે કમેન્ટમાં. અને હવે આપણે આવી ગયા છે અહીંયા અગાસી ઉપર, તો અગાસી ઉપરથી શૂટ લીધું છે ફ્રેન્ડ. તો જો કેટલું મસ્ત નજારો દેખાય છે. તો સરસ મજાનું ફળિયું એટલું મોટું સરસ છે, તો ઉપરથી શૂટ કર્યું છે તો ખૂબ સરસ લાગે છે. જોઈ શકો છો આ સાઈડથી પણ કર્યું છે તો કાઉન્ટર પણ દેખાય, બધા જમે છે એ પણ દેખાય. અને આ સાઈડનું ફળિયું છે જ્યાં હિંચકો રાખે છે ત્યાં ખૂબ મસ્ત આયોજન કરેલું છે, બગીચા જેવું લાગે આપણને, ગાર્ડન જેવું એકદમ લુક બહુ સરસ આવે છે. જોઈ શકો તમે કેટલો સરસ લુક આવે છે, બહુ મસ્ત લાગે છે. અને જો અહીંયા મનોજભાઈ બધાને આગ્રહ કરે છે, જમાડે છે. અને હા ફ્રેન્ડ, દર વર્ષે આ લોકો જમણવાર રાખે છે, તો મને કમેન્ટમાં જરૂર કહેજો કે આજે શેનો જમણવાર છે. હું બોલતી નથી કે કયો છે એમ, બરોબર. અને વિમલભાઈ અને જયુભાઈ બંને ભાઈઓ કાઉન્ટર પાસે ઊભી અને બધાને ખૂબ સરસથી જમાડે છે, પોતે જ આપે છે બધાને. ને મેનુ હમણાં આપણે આગળ એકદમ સરસથી બતાવશું, જોજો પૂરેપૂરો વિડીયો. અને અહીંયા જો અગાસીમાંથી આપણે કિચન પણ બતાવીએ છીએ કે ત્યાં બાજુમાં સરસ ફળિયામાં જગ્યા છે, ત્યાં મોટું સરસથી કિચન પણ કર્યું છે. બધી જ રસોઈ ઘરે ખૂબ સરસથી બનાવેલી છે, ખૂબ સરસથી. તો પૂરેપૂરો વિડીયો જોજો. અને હા ફ્રેન્ડ, એક વાત કહું કે તમે લોકો જો કોઈ નવા આવ્યા હોય, પહેલી વાર મારો વિડીયો જોતા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું સાવ ફ્રી છે. તો ચાલો આપણે ફાઇનલી નીચે આવી ગયા. તો જો અહીંયા આપણે એકદમ નજીકથી શૂટ કરી અને પહેલાં તમને કિચન બતાવીએ, પછી પાછું થોડી વાર રહી અને છેલ્લે આપણે કાઉન્ટર પણ આખું પાછું બતાવશું. ખૂબ સરસ મેનુ છે, ખૂબ સરસ રસોઈ છે, બહુ મજા આવી બધાને, ખૂબ મજા આવી. અને જેન્ટ્સનો જમણવાર ચાલુ પણ થઈ ગયો છે, લેડીઝ બધા હોલમાં બેઠા છે. તો ચાલો આપણે ફાઇનલી હોલમાં આવી ગયા છે અને જો હું પણ સામે જ બેઠી છું. અને અહીંયા અમારા જે જમાઈ છે હિરક કુમાર, એ શૂટ કરે છે. અને આ વખતે આખો વિડીયો અમારા દીપ અને હિરક કુમારે થઈને જ બનાવ્યો છે. તો બધા જ બેઠા છો અહીંયા. તો ફ્રેન્ડ, તમને ખાસ બધાને રિક્વેસ્ટ છે કે કમેન્ટમાં ચોક્કસથી લખજો કે આપણે આજે શું કામ બધા ફંક્શનમાં ભેગા થયા છે, કયો જમણવાર છે, બરોબર છે ને? તો મને પણ મજા આવે અને મને પણ એમ લાગે કે ના, મારું યુટ્યુબ ફેમિલી કેટલું સરસ મોટું થઈ ગયેલું છે, તો બહુ મજા આવે. તો અહીંયા જો મામી પણ બેઠા છે, નીતાબેન બેઠા છે, કેટલા બધા સગા બધા બેઠા છે. ખૂબ એન્જોય કરીએ છીએ, વાતું કરીએ છીએ. અને કોઈ કોઈ સગાને ત્યાં લગ્ન છે, કોઈને સગાઈ છે, એવી બધી વાતો ચાલતી હોય. અને હવે ફાઇનલી લેડીઝને જમવાનો વારો આવી ગયો છે. જો એક આ ઢીંગલી છે જે અમારા ભરત મામાના દીકરાને હું કહું છું એ. તો ચાલો બધા લેડીઝ જમે છે. તો ઉત્પલાબેન છે, દક્ષાબેન છે, એ લોકોએ લીધા શૂટમાં. અને અમારી ક્યુટ ક્યુટ નવું દીકો છે એને લીઝા જમાડે છે. અને બધે જો કેટલું સરસ લાગે છે. અને બધા એટલા ટાઈમે મળ્યા છે તો એવી બધાને મજા આવી ગઈ, એટલી મજા આવી ગઈ. લીઝાના ડેડી પણ સામે ઊભા છે, રાહ જોવે છે, શું વાત કરે છે. અને અહીંયા હું ને કીર્તિબેન પણ વાતો કરીએ છીએ લગ્નની, કે કોના લગ્ન છે, કેટલા બધા લગ્ન છે. તો ફ્રેન્ડ, હમણાં અમારે ખૂબ લગ્ન છે, એ લોકોને પણ ત્યાં એટલા બધા સગાના લગ્ન છે. તો બસ એવી વાતચીત હાલતી હતી.
અને જો અહીંયા આપણે છે તો આ ભેસાણિયાના દીકરી છે, તો અહીંયા શીતલબેનના મમ્મી છે જે એ મારી સાથે વાત કરે છે કે તમારા પપ્પાને લોકો ભેસાણિયા છે અને આ પણ ભેસાણિયા છે, તો ઓળખો છો? બસ એવી અમારે વાતચીત ચાલે છે, કારણ કે આપણે ફાઇનલી કોઈ પણ જગ્યાએ પ્રસંગમાં ફંક્શનમાં ભેગા થયા હોય તો કેવી મજા આવે. અને અમારા દાદા બાને તો તમે જોયા. અને આ જો બે વેવાય લાગે છે, વેવાય જેવું, બે ભાઈઓ જેવું છે. અને અમારી લીઝા અને દીપ ભાઈ બેન ભેગા થયા છે. ને અહીંયા અમે એકી સાથે ફોટા પણ પાડ્યા, વિડીયો પણ કર્યો, ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. અને ફ્રેન્ડ, અહીંયા જો અમારા મનોજભાઈ શું કરે છે, તો અમારે બા આવ્યા ને તો બાને બેસાડ્યા છે મામાની બાજુમાં કે તમે અહીંયા ભાઈ બેન બેસો, તો મામા મામી અને જે અહીંયા બેસી ગયા છે મનોજભાઈ બાજુમાં કે મામા એને લાડ લડાવે. તો આપણે આ બધું એક વિડીયોમાં લઈએ તો કેટલું સરસ યાદી રહી જાય છે કે ના, ખરેખર આપણે બધા ભેગા થયા હોય તો કેટલી મોટી યાદી રહી જાય કે ભલે આપણે મોટા થયા હોય તો મામાને જોઈ અને એકવાર આપણને આપણું બચપણ યાદ આવે કે ના, મામાની બાજુમાં બેસીએ, મામાના ખોળામાં બેસીએ, બહુ મજા આવી, ખૂબ સરસ મજાક કરીએ, બહુ મજા આવી. આ અમારા આમરણિયા જયુભાઈ છે. આપણે હમણાં થોડાક ટાઈમ પહેલાં જ આપણે વિડીયો કર્યો હતો જે એ હવનનો, માંડવાનો છે, જે માતાજીના માંડવાનો, તો એ જ જયુભાઈ છે અમારા. ત્રણેય ભાઈઓ આવેલા છે. અને બસ જો હવે અહીંયા અમે પણ હવે જમવા માટે પ્લેટ લેશું, જમશું. ચોક્કસથી ફ્રેન્ડ, તમને ખાસ કહું છું કે કમેન્ટમાં જરૂર લખજો, નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને જેટલો બની શકે એટલો વિડીયો શેર કરજો, કારણ કે આમાં આપણી પાસે કોઈના કાંઈ ખબર ન હોય કે કોણ વિડીયો બનાવે છે, કોઈ આઈડી છે. તો તમે જેટલા ગ્રુપમાં છો, જો તમારા બધા પાસે આ વિડીયો આવે તો અહીંયા જેટલા આવ્યા છે એ બધામાં આપણો વિડીયો શેર કરજો. હવે ફાઇનલી અમે ડીશ લઈ લીધી છે અને અમે પણ જમવા બેસી ગયા છે. અમારી નવ્યા આવી ગઈ છે પાછી લીઝા પાસે અને જો લીઝાને સરસથી કઢી પીવડાવે છે અને પાછી હસે છે, મમ્મા તને કઢી પીવડાવી મેં. અમે સામે જ જમતા હતા તો ખૂબ બસ એન્જોય કર્યું આજનો દિવસ, ખૂબ સરસ મજા આવી. હવે દીપે પણ પ્લેટ લીધી.
અમારે આ લોકો જ્યારે જમણવાર કરે ને વેવાઈની લોકો, તો ખૂબ સરસ આયોજન કરેલું હોય, ખૂબ મસ્તનું હોય અને ઘણા માણસ હોય પણ ખબર જ ન પડે. બધા જેટલા વ્યવસ્થિત જમણવાર પતી જાય, બહુ મજા આવે અને એવો આનંદ આનંદ કરે, મસ્તી કરે. ઘણા ટાઈમે બધા ભેગા થયા હોય ને તો મનોજભાઈના ઘરે જ અમારે બધાએ ભેગા થઈ જાય હારે, ખૂબ મજા આવે. જો કેવા હસે છે બધા, મસ્તી કરે છે, વાતો કરે છે. અને જો આનું નામ ભરત મામા છે, જે મેં કીધું ને કે એમના દીકરાના ઘરે ટ્વિન્સ બેબી છે, એ આ ભરત મામા. અને આ અમારે હસુ મામા. તો જો તમે મનોજભાઈ છે ને કરે છે ને વાલ, બધા મામાને ખૂબ આગ્રહ કરે, મજા કરે, મસ્તી કરે. ત્રણેય ભાઈઓ એવા જ છે, જયેશભાઈ એવા છે, વિમલભાઈ એવા છે, તો ખૂબ મજા આવે. અને હવે જો એ લોકો જમવા બેઠા છે, સાવ છેલ્લે બેઠા છે જમવા, કે બધાએ જમી લીધું પછી જમવા બેઠા છે. વિમલભાઈ, જયેશભાઈ, માધુરીબેન અને શીતલબેન. તમે જોઈ શકતા હશો કે ચાર જ જમે છે, બધાએ જમી લીધું છે. અને અહીંયા જયેશભાઈ અને વિમલભાઈએ બધાને પૂછી લીધું હો ફ્રેન્ડ, કે તમે જમી લીધું ને, તમે જમી લીધું ને, કોઈ બાકી નથી ને, બાકી નથી. એટલું લાગણી ભાવથી આપણને પૂછી બધાને અને પછી છેલ્લે એ જમવા બેઠા છે કે કોઈ જ બાકી નથી રહી ગયું. એટલું નાની નાની બાબતનું પણ લોકો ખૂબ સરસ આપણું ધ્યાન રાખે છે. બહુ મજા આવે એમ, ખરેખર આપણને એમ ન થાય. અને આ છે અમારા ભાવેશભાઈ, જે માધુરીબેન છે એમના જીજાજી થાય છે. એમનો નેચર પણ ખૂબ સરસ છે. તો એ મારી સાથે વાત કરે છે કે બેન હું તમારા બ્લોગ જોઉં, બહુ મજા આવે, સરસ છે. તો એને પણ મેં ત્યાં thank you કીધું. ને તમે પણ મારા બ્લોગ જોજો, મને સપોર્ટ કરજો. અને જો આ પણ અમારા ઓળખીતા જ નીકળ્યા. અને ફાઇનલી આપણે કાઉન્ટર તમે જોઈ લ્યો, હું અહીંયા બોલતી નથી, તમે જુઓ, તમને ચોક્કસથી મોઢામાં પાણી આવી જશે, એટલી મસ્ત રસોઈ હતી. તો ચાલો જુઓ તમે ફાઇનલી કાઉન્ટર.
હવે અમુક બધા મહેમાન છે એ નીકળી ગયા છે અને થોડુંક બધા જમી લીધું છે, તો બધું હાલે છે કામકાજ. અને અમારી ઢીંગલીઓ જો બે રમે છે, કારણ કે હોલ આખો ખાલી થઈ ગયો છે, તો છોકરીઓને બહુ મજા આવી છે. તો અમારી નવુને તો કોઈ આવે તો એવું ગમે. તો ફ્રેન્ડ, અહીંયા ઢીંગલીઓ મસ્તનું ગીત ગાય છે અને આપણો વિડીયો પણ પૂરો થવા આવ્યો છે. તો અમારી નવું ટીચર બની છે અને આ સ્ટુડન્ટ બની છે. થોડીક વાર પછી એ ટીચર બનશે અને નવ્યા સ્ટુડન્ટ બનશે. અને બસ મને જરૂર જરૂર કમેન્ટમાં કહેજો કે મારો વિડીયો કેવો આવ્યો અને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.